નમસ્કાર વિદ્યાર્થીઓ, ગુજરાત મોક્સમાં તમારું સ્વાગત છે. આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરી છે તેનો એક નવો લેક્ચર આપણે ચાલુ કરીએ. ચેપ્ટર 1 જ ચાલે છે, સંખ્યા_પદ્ધતિ. ટોપિક છે અવયવો, લસા અને ગુસા. આપણે પહેલાં જોઈ લીધા છે કે સંખ્યાના ટુકડા કેવી રીતે કરવાના, અવયવો કેવી રીતે શોધવાના, પૂર્ણાંકના લસા ગુસા કેવી રીતે શોધવાના, અપૂર્ણાંકના પણ લસા ગુસા આપણે જોઈ લીધા છે કે કેવી રીતે શોધવાના જૂના વિડીયોમાં. તેના બાદ આપણે લસા ગુસાની સંખ્યાઓના ગુણધર્મોની એક વિડીયો જોયો. એમાં એવું હતું કે લસા ગુણ્યા ગુસા બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર, એ આખો વિડીયો આપણે જોઈ લીધો છે. તો આજે આપણે એક નાના ટોપિક જે રહી ગયો છે એ જોવાનું છે. એ ટોપિકનું નામ છે ગુણોત્તરની લસા અને ગુસાને લગતી લાક્ષણિકતા આજે આપણે જોઈશું. તો આપણે આગળ વધીએ આજના વિડીયોમાં. હવે ગુસા લસા તમને ખબર છે, પણ ગુણોત્તર એનું આખું એક ચેપ્ટર આપણે આગળ શીખીશું, પણ એના થોડું આ ગુણોત્તરની લાક્ષણિકતા શીખવા માટે થોડું બેઝિક આપણે જોઈ લઈએ. ગુણોત્તર એટલે એને કેવી રીતે દર્શાવાય? એક્સ જેમ વાય. આ જે જેમ છે એ ગુણોત્તર દર્શાવવાની રીત છે. જેમ કે હું કહું કે બે સંખ્યાઓ 2:3ના ગુણોત્તરમાં છે, તો એનો મતલબ શું છે કે એક સંખ્યા હશે 2x, બીજી સંખ્યા હશે 3x. હવે આ 2x અને 3xનો મતલબ શું છે? જો હું x બરાબર 1 લઉં તો સંખ્યા થઈ જશે 2 એકા 2, 3 એકા 3. x બરાબર 2 લઉં તો સંખ્યા થઈ જશે 2 દુ 4, 3 દુ 6. જો x બરાબર હું 3 લઈશ તો સંખ્યા થઈ જશે, અહીંયા xની કિંમત 3 મૂકીશ તો 3 દુ 6 અને અહીંયા 3 તરી 9. એવી રીતે આ સંખ્યાઓ આગળ વધતી રહેશે. xની અલગ અલગ કિંમતો માટે અલગ અલગ છે. x બરાબર 4 લઈશ તો 4 દુ 8 થઈ જશે અને 4 તરી 12 થઈ જશે આ સંખ્યા. આ દરેક પેર જે બની છે એનો આપણે ભાગાકાર કરીશું. જેમ કે 2 ભાગ્યા 3, આનો ભાગાકાર ના થઈ શકે. 4 ભાગ્યા 6, 2 વડે ચાલશે તો 2 દુ 4 અને 3 દુ 6, 2 ભાગ્યા 3 જવાબ આવ્યો. પછી 6 ભાગ્યા 9 તો 3 દુ 6, 3 તરી 9, ફરીથી 2 ભાગ્યા 3 જવાબ આવ્યો. એટલે આ જે બધી પેર છે સંખ્યાઓની એ 2:3ના ગુણોત્તરમાં કહી શકાય. આપણે ડીપમાં જોઈશું ગુણોત્તરનું જે આખું ચેપ્ટર છે, ગુણોત્તર અને પ્રમાણસર ભાગીદારી, એ આખા ચેપ્ટરમાં આપણે ડીપમાં જોવાનું જ છે. પણ આ તો ગુસ્સા અને લસા આપણે શીખીએ છીએ તો ગુણોત્તરના પ્રશ્ન એમાં થોડા ઘણા પૂછાય છે, ઇમ્પોર્ટન્ટ પણ છે થોડો ટોપિક. તો આગળ જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે. હવે પ્રશ્ન કેવો હશે કે બે સંખ્યાઓ 2:3ના ગુણોત્તરમાં છે. આનો મતલબ શું થયો? બંને પહેલી સંખ્યા 2 હશે તો બીજી સંખ્યા 3 હશે, પહેલી સંખ્યા 4 હશે તો બીજી સંખ્યા 6 થઈ જશે. ગુણોત્તરમાં 2x, આ બે સંખ્યાઓ કઈ કઈ હશે? બે સંખ્યાઓ હશે 2x અને સંખ્યા 1 2x અને સંખ્યા 2. તો 2x એટલે કે 2 ગુણ્યા x, 3x એટલે કે 3 ગુણ્યા એક્સ. હવે તમે આ બંને જુઓ, આ બે વસ્તુમાં આ બંનેનો મારે ગુસા લેવો હોય તો શું કરવાનું? ગુસામાં કેવું હતું કે નાના નાના ટુકડાઓ કરતા હતા, જે આપણે પહેલાં વિડીયોમાં શીખેલા છીએ કે નાના નાના ટુકડાઓ કરવાના અને બંનેમાંથી જે કોમન હોય એ ઉઠાઈ લેવાનો, એક આપણો ગુસા થઈ જાય, બરાબર? તો ગુસા શું છે? અને આમાં 2 ગુણ્યા એક્સ અને 3 ગુણ્યા એક્સમાં કોમન શું છે? તો કે એક્સ. તો આ જે એક્સ છે ને એ થઈ જશે ગુસા, અને બાકીની વસ્તુનો બી ગુણાકાર કરી નાખીએ તો આપણને લસા મળી જાય, જેમ કે 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સ. તો આ થઈ ગયો તમારો લસા. અહીંયા પ્રશ્ન, આ તો સમજવાની વસ્તુ હતી કે ગુસા થઈ ગયો, બંનેમાં જે કોમન હોય તો અહીંયા એક્સ આપણે કોમન લીધા છે તો એક્સ ગુસા થઈ જશે અને લસા થઈ ગયો 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સ. તો આનો મતલબ શું થયો કે ગુણોત્તર આપેલા હોય, જ્યારે પણ સંખ્યાઓના ગુણોત્તર આપેલા હોય તો લસા અ બરાબર 2 ગુણ્યા 3, આ શું છે? ગુણોત્તરનો ગુણાકાર. જે પણ ગુણોત્તર આપેલો છે એનો ગુણાકાર ગુણ્યા એક્સ. એટલે કે આ શું છે આપણે જોઈ લીધું છે પહેલાં કે આ ગુસા છે, તો ગુસા. આ આપણે એક બેઝિક સૂત્ર આપણને મળ્યું છે કે ગુસા ગુણ્યા ગુણોત્તરનો ગુણાકાર બરાબર લસા. આ એક વસ્તુ આપણે સમજ્યા. અત્યારે થિયરીમાં તમને કદાચ એટલું ના ખબર પડે, પણ આપણે જ્યારે દાખલાઓ કરીશું તો બહુ સરળ થઈ જશે આ સમજવાનું કે ગુસા ગુણ્યા ગુણોત્તરોનો ગુણાકાર બરાબર લસા. જેમ કે અહીંયા 2:3ના ગુણોત્તરમાં હતી તો આપણે બે સંખ્યાઓ ધારી 2x અને 3x, બંનેમાંથી ગુસા જોઈએ તો જે કોમન હોય બંનેમાં એ ગુસા લઈ લેવાનું. તો એક્સ ગુસા થઈ ગયો આનો, કારણ કે એક્સ બંનેમાં કોમન હતા, 2 અને 3માંથી કંઈ કોમન ના નીકળે. અને લસા જોઈએ તો જે કોમન હોય એ ગુણ્યા જે બાકી રહી ગયો એ, એટલે જે ગુણોત્તર બાકી રહી ગયો તો એ. તો આ મળી ગયું. આપણે બીજી એક વસ્તુ જોઈએ, દાખલા પ્રમાણે જ જોઈએ. બે સંખ્યાનો ગુણોત્તર 3:4 છે, તેનો ગુસા 5 છે. બે સંખ્યાઓ છે તે 3:4ના ગુણોત્તરમાં છે અને તેનો ગુસા 5 છે. તો બે પ્રશ્નો પૂછી શકે, સંખ્યાઓ શોધો અથવા લસા શોધો, બરાબર? આ બધી જ વસ્તુઓ પૂછી શકે છે આ રીતના પ્રશ્નોમાં. બે સંખ્યાઓનો ગુણોત્તર 3:4 છે, ગુસા 5 છે. બે વસ્તુઓ આપણને આપી દીધી, ગુણોત્તર પણ આપી દીધો અને ગુસા પણ આપી દીધા છે, બરાબર? તો સંખ્યાઓ શોધો. તો સંખ્યાઓ કઈ કઈ હશે? આપણે ધારી લઈએ કે ગુણોત્તરમાં આપેલી છે સંખ્યાઓ 3:4ના ગુણોત્તરમાં. તો સંખ્યા 1 કઈ હશે? આપણે પહેલાં જોયું 3x. સંખ્યા 2 કઈ હશે? 4x. અને એમનો ગુસા શું હશે? આ બંનેનો મારે ગુસા જોઈએ તો એક્સ હશે એનો ગુસા. પણ અહીંયા શું આપેલું છે? ગુસા ઓલરેડી આપી દીધો છે 5. તો એક્સની કિંમત આપણને મળી ગઈ 5. એક્સની કિંમત હું અહીંયા મૂકી દઈશ આ બે જગ્યાએ, તો આપણને બંને સંખ્યાઓ મળી જશે. તો સંખ્યા 1 કેટલી મળશે? સંખ્યા 1 આપણને મળશે 3x, એટલે કે 3 પંચા 15 અને સંખ્યા 2 મળશે આપણને 4x, 4x એટલે કે એક્સની જગ્યાએ 5 મૂકું તો 5 ચોક 20. આ બે સંખ્યાઓ મળી. બીજી વસ્તુ, હવે આપણે લસા શોધવો છે, તો આપણે અત્યારે પાછળની સ્લાઇડમાં જોયું જ છે કે લસા બરાબર ગુણોત્તરનો ગુણાકાર ગુણ્યા ગુસા. ગુણોત્તરનો ગુણાકાર શું છે? ગુણોત્તર છે 3 જેમ 4, તો એમનો ગુણાકાર હશે 3 ગુણ્યા 4 અને ગુણ્યા ગુસા, ગુસા છે 5, તો લસા કેટલો થઈ જશે? 4 તરી 12 અને 12 પંચા 60. આ એમનો લસા થઈ ગયો. બસ આ ટાઈપના જ ઇઝી ઇઝી પ્રશ્નો ગુણોત્તરમાંથી પૂછી શકે છે. અહીંયા તમે એક વસ્તુ નોટ કરી હશે કે ગુણોત્તરને ગુસા સાથે ગુણી દઈએ તો ડાયરેક્ટ એ સંખ્યાઓ મળી જાય. જેમ કે બે એ જ સેમ જોઈએ, બે સંખ્યાનો ગુણોત્તર 7 જેમ 8 છે અને ગુસા છે 6, 6 ગુસા છે અને ગુણોત્તર 7 જેમ 8 છે. જો આ ગુસાને ડાયરેક્ટમાં બંને વડે ગુણીશ ને તો મને સંખ્યા એક મળી જશે ડાયરેક્ટ. હવે જોઈએ આપણે કે આ ગુસા ગુણ્યા પહેલો ગુણોત્તર એટલે કે 6 ગુણ્યા 7 42 છે એક સંખ્યા. બીજી સંખ્યા માટે એવું જ કરો, ખાલી બીજા 8 માટે કરો કે આ 6 ગુણ્યા 8 બરાબર 6 ગુણ્યા 8 કરો અહીંયા તો થઈ જશે 48. એટલે આ બે સંખ્યાઓથી 42 અને 48 ડાયરેક્ટ તમે ગુસાનો ગુણાકાર કરો ગુણોત્તરમાં તો બે સંખ્યાઓ મળી જશે આપણે. અને લસા શોધવા માટે તો આપણને સૂત્ર ખબર જ છે કે લસા બરાબર ગુણોત્તરનો ગુણાકાર ગુણ્યા ગુસા. તો ગુણોત્તરનો ગુણાકાર કેટલો છે? 7 ગુણ્યા 8 ગુણ્યા ગુસા કેટલો છે? 6. તો લસા આવી જશે 8 સીતા 56 અને 56 છંગ છાયો છાયો 36 છગડો વધી પડી 3, 56 4 30 ને 3 33. લસા આવી જશે 336. ઓકે, હવે આપણે ડાયરેક્ટ પ્રશ્નો જોઈએ આના કેવા પ્રશ્નો આવે છે. અહીંયા સૂત્ર લખેલું છે, તમને દરેક ક્વેશ્ચનમાં રિવિઝન થતું રહેશે. ગુસા ગુણ્યા સંખ્યાના ગુણોત્તરનો ગુણાકાર બરાબર લસા. જોઈ લઈએ, બે સંખ્યાઓનો ગુણોત્તર 2 જેમ 3 છે એટલે અહીંયા ગુણોત્તર લખો. જો તમે બેઝિકથી ચાલુ કરતા હો તો આવી રીતે બધી વસ્તુઓ પ્રશ્નમાંથી નીચે લખો સ્ટેપ બાય સ્ટેપ, તો તમને જલ્દી આવડી પણ જશે, તમારી સ્પીડ પણ વધશે અને થોડો ટાઈમ પછી તમારે આ બધું લખવાની જરૂર નહીં પડે, તમે ડાયરેક્ટ આ બધું મગજમાં જ થઈ જશે. તો અત્યારે તમે જો બેઝિકથી સ્ટાર્ટ કરતા હો તો આવી રીતે લખીને પ્રેક્ટિસ કરો અને હું જ્યારે એક પ્રશ્ન ખતમ કરી દઉં તો તમે પાછા વિડીયોમાં બેક જતા રહો, પ્રશ્ન જુઓ અને પછી પોતે પેન અને નોટ લઈને બેસો, એમાં ફરીથી પ્રેક્ટિસ કરો એ ક્વેશ્ચનની, તો તમને વધારે આવડશે. કારણ કે ગણિત એ અનુભવ કરવાનો વિષય છે, જોવાનો વિષય નથી. આ કોઈ ઇતિહાસ ભૂગોળ જેવું નથી કે તમે વિડીયો જોઈ લેશો તમને થોડું યાદ રહી જશે થોડા ટાઈમ માટે, પછી પાછું તમે જ્યારે એક્ઝામમાં કરવા બેસશો તો એનું એ જ કે નથી આવડતું, સ્ટેપ ભૂલી જાઓ છો. એટલે તમારે જ્યાં સુધી તમે જાતે નથી કરવાના ત્યાર સુધી મેથ્સ નથી આવડવાનું. ગુણોત્તર આપણને પ્રશ્નમાં આપેલો છે 2 જેમ 3.
લસા આપેલો છે 54, તો બે સંખ્યાઓનો સરવાળો શોધો. એટલે આપણે મોટા મોટી આપણે ગુણોત્તર આપેલો છે, લસા આપેલો છે. જો આ સૂત્રમાં આ બંને વસ્તુ મૂકીશું તો આપણને ગુસા મળી જશે, બરાબર? અને ગુસા મળશે, આ ગુસા જે મળશે એનો ગુણાકાર આ ગુણોત્તર જોડે કરી દઈશું તો બંને સંખ્યાઓ મળી જશે. પછી આપણે સરવાળો શોધી શકીએ. જોઈ લઈએ, ગુસા શોધવા માટે આ સૂત્ર વાપરવું પડશે કે ગુસા ગુણ્યા ગુણોત્તરનો ગુણાકાર બરાબર લસા. ગુસા, હવે ગુસા આપણને ખબર નથી તો આપણે એક્સ લઈ લઈએ ગુસાને. તો એક્સ ગુણ્યા ગુણોત્તરનો ગુણાકાર કેટલો છે? 2 ગુણ્યા 3 બરાબર લસા 54. એક્સ શોધવો છે તો આને કરતા બનાવવો પડશે. આ તમે શીખી જ લેજો કરતા બનાવવાનું, કારણ કે આગળ જઈને ભવિષ્યમાં બધા જ ચેપ્ટરોમાં બધા જ દાખલામાં આ તો ઉપયોગ થવાનું જ છે લગભગ. કરતા બનાવવા માટે પ્લસ આવવો જોઈએ, એકલો આવવો જોઈએ અને અંશમાં આવવો જોઈએ, બરાબર? અંશમાં છે, પ્લસ પણ છે, પણ એકલો નથી. કેમ? કારણ કે આજે 3 દુ 6 છે એની સાથે ગુણાકારમાં છે, તો આ બધી વસ્તુ અહીંયા નીચે જતી રહેશે ભાગાકારમાં. તો એક્સ બરાબર 54 ભાગ્યા 2 ગુણ્યા 3. આને તમે ડાયરેક્ટ 3 દુ 6 પણ લખી શકો, કોઈ વાંધો નથી, 6 પણ લખી જ શકાય ને, બરાબર? તો આ થઈ જશે 54 ભાગ્યા 6, ચલાવો ભાગ તો 6 નવ્વા 54. તો એક્સની કિંમત આપણને મળી ગઈ, એક્સની કિંમત આપણને મળી ગઈ 9, એટલે કે ગુસા મળી ગયો, ગુસા મળી ગયો 9, બરાબર? હવે ગુણોત્તર આપણને ખબર છે, ગુણોત્તર કેટલો છે? 2 જેમ 3, ગુસા 9 છે. તો આ ગુસાને આ બંને સાથે ગુણાકાર કરીને બંને સંખ્યાઓ મળી જશે. તો સંખ્યા 1 કેટલી થશે? આપણે પાછળની સ્લાઇડમાં જોયું કે આવું થાય છે, ગુસાને ગુણોત્તર વડે એક એક કરીને ગુણાકાર કરીએ તો બંને સંખ્યાઓની કિંમત મળી જાય. સંખ્યા 1 કેટલી થશે? 9 ગુણ્યા 2 એટલે કે 18. સંખ્યા 2 કેટલી થશે? તો કે 9 ગુણ્યા 3 એટલે કે 27. આ બે સંખ્યાઓ તમને મળી ગઈ છે. પૂછ્યું શું છે સવાલમાં? બંને સંખ્યાઓનો સરવાળો શોધો. તો બંને એક 18 છે અને એક 27 છે, બંનેનો સરવાળો 18ના 27, 15નો પાંચડો વધી પડી 1, 45. જવાબ આવશે 45, જે આ રહ્યો સી ઓપ્શન, ઓપ્શન 3 સાચું છે, બરાબર? એક વખત બેક જાઓ, આ દાખલો તમે એક વખત ધ્યાનથી જુઓ અને ફરી પછી નોટ અને પેન લઈને બેસો, તમે જાતે કરવાનો ટ્રાય કરો તો તમને વધારે ખ્યાલ આવશે. તો તમને હવે આપણે I hope કે તમે કરી લીધો હશે, તો આપણે બીજો દાખલો જોઈ લઈએ. હવે અહીંયા આપણે બે સંખ્યાઓનો ગુણોત્તર જોયો તો અહીંયા ત્રણ સંખ્યાઓ આપેલી છે, બરાબર? કે ત્રણ સંખ્યાઓનો ગુણોત્તર 2 જેમ 3 જેમ 4 છે. તો ગુણોત્તર કેટલો છે? ગુણોત્તર છે 2 જેમ 3 જેમ 4 અને તેમનો ગુસા 12 છે. સીધું સીધું આ તો ગુસા આપી દીધું છે, ગુસા છે 12. તો હવે આપણે પહેલાં જોયેલું જ છે કે ગુસાને ગુણોત્તર સાથે ગુણવાથી બધી સંખ્યાઓ મળી જાય. કે સંખ્યા 1 કેટલી થશે? કે 12 ગુણ્યા 2, આ સંખ્યા 1 બરાબર 12 ગુણ્યા 2 કરીશું તો સંખ્યા 1 થશે 24. સંખ્યા 2 કેટલી થશે? તો કે આ બીજી સંખ્યા 12 ગુણ્યા 3, તો એ થઈ જશે 36. અને સંખ્યા 3 કેટલી થશે? તો એ થશે અહીંયા અને 12ને 4 વડે ગુણીશું તો 12 ચોક 48. આપણને સંખ્યાઓ તો મળી ગઈ. શું પૂછ્યું છે? તો તે સંખ્યાઓનો લસા શોધવાનો છે. આપણે સીધો સીધો પણ લસા શોધી શકીએ, બરાબર? 24, 36 અને 48. મને ખબર છે કે આ ત્રણેય વસ્તુઓ 12થી ચાલે છે, તો હું ડાયરેક્ટ 12 કોમન લઈ લઈશ ત્રણેયમાંથી. 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, બરાબર? પછી 2 લઉં કોમન, 2 એકા 2, 3ને કંઈ નહીં થાય અને 2 દુ 4. પરસ્પર અવિભાજ્ય સંખ્યા આવી ગઈ. એટલે આપણે પહેલાં તમને શીખવાડ્યું છે કે 12 તો લસા થઈ જશે 12 ગુણ્યા 2, 12 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 2, એટલે 12 દુ 24, 24 તરી 72, 72 દુ 144. અને આ તમારો જવાબ છે અહીંયા ઓપ્શન એમાં. વિડીયોને પોઝ કરો, આ તમને દાખલો આવડી જશે તો એક વાર તમે ટ્રાય કરો, ના આવડે તો વિડીયો આગળ જુઓ અને આવડી જાય તો એકવાર ચેક કરી લો કે રીત બરાબર હતી કે નહીં, બરાબર? ચાલુ કરીએ આપણે દાખલો કે બે સંખ્યા ગુણોત્તર 3:4માં છે. અહીંયા આપણને સીધો ગુણોત્તર આપી દીધો છે 3:4. ઓકે, તેમનો લસા 240. બેઝિકથી આપણે કરીએ તો આવી રીતે જ લખીશું, લસા થશે 240. તો બે સંખ્યાઓમાંથી નાની સંખ્યા શું છે? હવે ગુણોત્તર આપ્યો અને લસા આપ્યો છે તો નાની સંખ્યા શોધવાની છે. નાની, હવે આપણને સંખ્યાઓ નથી ખબર પણ અમને ગુણોત્તર ખબર છે 3:4. તો ગુણોત્તર અને લસાની મદદથી આપણે ગુસા શોધી લઈએ અને ગુસાને આ બંને વડે ગુણાકાર કરીએ તો નાની સંખ્યા આપણને મળી જશે. તો આ બંને વસ્તુઓ આ સૂત્રમાં મૂકીએ, ગુસા ગુણ્યા સંખ્યાનો ગુણોત્તરનો ગુણાકાર બરાબર લસા. ગુસા શોધીએ છીએ એટલે આપણે આને એક્સ લઈ લઈએ છીએ. સંખ્યાનો ગુણોત્તરનો ગુણાકાર કેટલો થશે? 3 ગુણ્યા 4, એટલે કે હું ડાયરેક્ટ લખી દઉં છું 12. લસા થઈ જશે 240. હવે કરતા બનાવવાને, કરતા બનાવવા માટે એકલો આવવો જોઈએ, પ્લસ હોવો જોઈએ અને અંશમાં આવવો જોઈએ. તો અહીંયા પ્લસ તો છે, અંશમાં પણ છે, પણ એકલો નથી કારણ કે ગુણાકારમાં 12 છે. તો આ જે 12 છે એને બરાબરની પેલી બાજુ લઈ જવા પડશે. એના માટે શું કરવું પડશે? અહીંયા ગુણાકારમાં છે તો અહીંયા આવી જશે ભાગાકારમાં. તો આ થઈ જશે 240 ભાગ્યા 12, એક્સ બરાબર 12 એકા 12, 12 દુ 24 અને 20. એક્સ બરાબર 20 એટલે ગુસા તમને મળી ગયો કેટલો? ગુસા મળી ગયો 20. ઓકે, હવે ગુણોત્તર કેટલો હતો ફરીથી જોઈ લઈએ. ગુણોત્તર છે 3:4, ગુણોત્તર 3:4 છે, ગુસા છે 20. તો આ ગુસાને ગુણોત્તર, ગુસા અહીંયા લખી દઉં, ગુસા છે 20.
તો આ 20ને આની સાથે ગુણાકાર કરીશ તો પહેલી સંખ્યા મળશે, આની સાથે ગુણાકાર કરીશ તો બીજી સંખ્યા મળશે, બરાબર? તો સંખ્યા 1 કઈ છે? 20 તરી 60. સંખ્યા 2 કઈ છે? તો કે 20 ચોક 80. પૂછ્યું છે શું આપણને? સંખ્યાઓમાંથી નાની સંખ્યા શું હશે? નાની સંખ્યા કઈ છે? 60. તો આ જે છે તમારો જવાબ છે સી. બસ આટલું જ કરવાનું છે. આ તમને જોવામાં ભલે આટલું લાંબુ લાગતું હોય, કારણ કે હું સમજાવવા માટે એક એક વસ્તુ લખું છું, બાકી તમારે આ સ્ટેપ આ લખવાની જરૂર નથી. આ તમને યાદ આવવું જોઈએ, બરાબર? તમને કઈ કઈ વસ્તુ લખવાની જરૂર નથી હું તમને બતાવી દઉં. આ લખવાની જરૂર નથી, બરાબર? તમારે પછી આ લખી દો, એના પછી આ કરતાં એ બધું લખવાની જરૂર નથી, બધું મગજમાં જ કરવાનું હોય છે, બરાબર? આ કંઈ લખવાની જરૂર નથી, ડાયરેક્ટ બહાર નીચે લઈ દેવાના અને 20 કરી દેવાના. પછી આજે તમને એક્સ બરાબર 20 મળી ગયા, એને તમે ડાયરેક્ટ અહીંયા ગુણો તો 60 આવી જશે, બરાબર? અને 20ને અહીંયા ગુણશો તો 80 આવી જશે, નાની સંખ્યા થઈ જશે 60. આ બધું ફરીથી લખવાની જરૂર નથી. આ તો એટલે કહું છું કે બેઝિકથી સ્ટાર્ટ કરો છો તો સ્ટાર્ટિંગમાં લખો, સ્ટાર્ટિંગમાં લખશો તો તમને સમજણ પડતી જશે આગળ. એટલે તો આ એક નાનો ગુણોત્તરનો વિડીયો હતો, એક ટોપિક જેમાંથી પ્રશ્નો પૂછાય, કદાચ પૂછાઈ શકે તો આપણને આવડવા જોઈએ, કારણ કે એકદમ સરળ પ્રશ્નો હોય છે આના, બરાબર? તો આજનો આપણે વિડીયો આટલો જ રાખીએ, એક નાના ટોપિકનો. હવે આપણે જે બાકી રહ્યું છે બે મોટા ટોપિકના વિડીયો છે ગુસા લસામાં, એ છે કે ખાલી ગુસ્સાનો રોજિંદા જીવનમાં ક્યાં ઉપયોગ થાય છે અને લસાનો રોજિંદા જીવનમાં ક્યાં ઉપયોગ થાય છે એ બસ. તો અત્યાર માટે હું રજા લઉં છું.